ઓમ નમઃ શિવાય મિત્રો, તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે ભોળાનાથની ત્રીજી આંખનું શું રહસ્ય છે તેના વિશે વાત કરીશું. ભગવાન શિવની ત્રીજી આંખ અંગે અનેક કથાઓ પ્રચલિત છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવના અનેક સ્વરૂપ છે. માથા પર જટા, ગળામાં નાગરાજ અને શિવજીની ત્રીજી આંખ. બધા જ લોકોએ શિવજીની ત્રીજી આંખ અંગે અનેક કથાઓ સાંભળી હશે, છતાંય તે એક રહસ્ય જેવું લાગે છે. આજે આ લેખમાં ભગવાન શિવની ત્રીજી આંખનું શું રહસ્ય છે તે જાણીશું. ભગવાન શિવની ત્રીજી આંખ દિવ્ય દ્રષ્ટિનું પ્રતીક છે. માન્યતા છે કે ભગવાન શિવની ત્રીજી આંખ તેમની દિવ્ય દ્રષ્ટિ છે. આ દિવ્ય દ્રષ્ટિથી કશું જ છુપાયેલું રહી શકે નહીં. ભોળાનાથની ત્રીજી આંખ જ્ઞાનચક્ષુ સમાન છે, જેનાથી તેમણે આત્મજ્ઞાનની અનુભૂતિ થાય છે. આ ત્રીજી આંખથી તેઓ ત્રણેય લોકની ગતિવિધિઓ પર નજર રાખે છે. શિવજીની ત્રીજી આંખ તેમને દરેક વસ્તુના ઊંડાણમાં જવા માટે મદદગાર માનવામાં આવે છે. ભગવાન શિવની ત્રીજી આંખ તેમની શક્તિનું કેન્દ્ર પણ છે. તેનાથી તેમની છબી ખૂબ જ પ્રતિભાશાળી બની જાય છે. માન્યતા એવી પણ છે કે ભગવાન શિવની ત્રીજી આંખ ખુલતા જ સંપૂર્ણ સૃષ્ટિ ભસ્મ થઈ જશે. ભગવાન શિવની ત્રીજી આંખ અને તેની સાથે જોડાયેલી કથા. ભગવાન શિવની ત્રીજી આંખ અંગે અનેક કથાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. એક કથા પ્રમાણે જ્યારે ભગવાન શિવ પોતાના ધ્યાનમાં મગ્ન હતા ત્યારે માતા પાર્વતીએ પોતાની બંને હથેળીઓથી તેમની આંખને ઢાંકી દીધી, જેના કારણે દુનિયામાં અંધકાર છવાઈ ગયો. ઉલ્લેખનીય છે કે તે સમયે મહાદેવજીએ પોતાની ત્રીજી આંખથી એટલો પ્રકાશ પ્રજ્વલિત કર્યો કે આખી ધરતી બળવા લાગી હતી. ત્યારે માતા પાર્વતીએ તરત પોતાની હથેળી હટાવી લીધી અને બધું જ સામાન્ય થઈ ગયું. આ કથા દ્વારા એવું જાણવા મળે છે કે ભગવાન શિવજીની એક આંખ સૂર્ય સમાન છે તો બીજી આંખ ચંદ્ર સમાન છે. બીજી એક અન્ય કથા પ્રમાણે એકવાર દક્ષ પ્રજાપતિએ ભવ્ય હવનનું આયોજન કર્યું અને તે હવનમાં ભગવાન શિવનું ખૂબ જ અપમાન થયું હતું, જે માતા સતી સહન કરી શક્યા નહીં અને તેમણે આત્મદાહ કરી લીધો. આ ઘટનાના કારણે ભોળાનાથ એટલા તૂટી ગયા કે વર્ષો સુધી તેમણે ઘોર તપસ્યા કરી હતી. ઉલ્લેખનીય છે કે તે સમય સાથે માતા સતીનો હિમાલયની પુત્રી તરીકે ફરી જન્મ થયો.
પરંતુ ભગવાન શિવ પોતાના ધ્યાનમાં એટલા મગ્ન હતા કે તેમણે કોઈ વાતનો અહેસાસ થયો નહીં. બધા દેવતા ઈચ્છતા હતા કે જલ્દી જ માતા પાર્વતીનું શિવજી સાથે મિલન થઈ જાય, પરંતુ દેવી દેવતાઓની બધી જ કોશિશ વિફલ સાબિત થતી હતી. પછી અંતે ભગવાન કામદેવને મદદ માટે બોલાવવામાં આવ્યા. કામદેવ વિવિધ રીતે ભગવાન શિવનું ધ્યાન તોડવાની કોશિશ કરી, પરંતુ તેઓ અસફળ રહ્યા. તે પછી કામદેવે એક આંબાના ઝાડ પાછળથી ફૂલનું બાણ ચલાવ્યું, જે સીધું શિવજીના હૃદયમાં જઈ અને વાગ્યું અને તેમનું ધ્યાન ભંગ થઈ ગયું. ધ્યાન ભંગ થવાથી મહાકાળ એટલા ગુસ્સે થઈ ગયા કે તેમણે પોતાની ત્રીજી આંખથી કામદેવને ભસ્મ કરી દીધા. હવે દેવતાઓને આ વાતની સંતુષ્ટિ હતી કે ભોળાનાથનું ધ્યાન પૂર્ણ થઈ ગયું છે. પરંતુ એક વાતનું દુઃખ પણ હતું કે કામદેવે પોતાના જીવનનું બલિદાન આપવું પડ્યું. જ્યારે કામદેવની પત્નીએ શિવજીને પ્રાર્થના કરી કે તેમના પતિને ફરી જીવિત કરી દે, ત્યારે શિવજીએ દ્વાપર યુગમાં કામદેવ ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર તરીકે જન્મ લેશે તેવું જણાવ્યું હતું. તો મિત્રો, આ હતું ભગવાન શિવજીની ત્રીજી આંખનું રહસ્ય. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો તમારા ધાર્મિક ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.